સુરેન્દ્રનગરમાં ધંધુકા લીંબડી મોરબી રૂટની ST બસમાં કંડક્ટર દ્વારા એક વિદ્યાર્થીને ઢોરમાર મારવામાં આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં ગંભીર રીતે ઘાયલ વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર મોઇન નામના 19 વર્ષીય વિદ્યાર્થીની ST બસમાં ટિકિટના બાકીના છૂટા પૈસા આપવા બાબતે કંડક્ટર સાથે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી બાદ મામલો ગરમાતા ઉશ્કેરાયેલા કંડક્ટરે વિદ્યાર્થીને ઢીબેડી નાખ્યો હતો. લીંબડી બસ સ્ટેન્ડ ખાતે ST બસમાં જ કંડક્ટર દ્વારા વિદ્યાર્થીને માર મારતા લોહીલુહાણ થયો હતો. ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે ST બસના કંડક્ટર દ્વારા અવારનવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરવામાં આવતું હોવાની પણ મુસાફરો દ્વારા અગાઉ અનેકવાર ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર બનાવનો વિડીયો વાયરલ થતાં ભોગ બનનાર વિદ્યાર્થીના માતા પિતાએ કંડક્ટર વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
હું કાલ સવારે બસમાંથી સુરેન્દ્રનગર મુસાફરી કરતો હતો, તો ઉપાસના સર્કલ પાસે ઉતરવા ગયા ત્યારે મારે પદુભા હારે લપ થઈ હતી. તો એ મારો વાંક એમાં જરાય નહોતો. પાછળથી કોઈક બોલ્યું હશે કે મારા 2 રૂપિયા બાકી, એમાં એ ઉશ્કેરાઈ ગયેલા અને મને ગાળો દીધેલી. મેં એમને શાંતિથી સમજાયા તો એ ન માન્યા અને એમણે મને કાલ ગાળો દીધી અને ધમકી દીધી હતી. પછી આજ સવાર, કાલ તો અમારે પતી ગયું હતું. આજ સવારે અમે બસ સ્ટેન્ડ જેવા આવ્યા એવા મને કીધું કે તું બસમાં ચડતો નહીં, નકર તને હેરાન કરીશ ને આમ કરીશ ને મારા બીજા બે ભાઈબંધને ધમકી દીધી. પછી અમે બસમાં ચડી ગયા, એમણે મને તે ઉશ્કેરાઈ ગયો. હું શાંતિથી હું સીટ ઉપર ઊભો થયો તો એમણે મને છાતીમાં પાટું મારીને સુડાઈ દીધો અને એને 5-6 વખત ટિકિટનું સ્પંજ મારેલું. અને પછી અમે અહીંયા લીંબડી બસ સ્ટેન્ડમાં એમણે મને દબાણથી લખાવડાવ્યું કે આ એને ભૂલથી થઈ ગયું, એને અમે સમાધાન કરીને આમ ને તેમ ને કે આમાં મારો કંઈ પદુભાવ કે હું પોતે બોલું, આમાં મારો કંઈ વાંક નથી ને આ છોકરો પોતે થઈ ગયો ને કેસ એને ગાયબ કરાવી નાખ્યા ને એવી રીતના મારી ઉપર ખોટા આરોપ લગાવ્યા અને અમે પછી દવાખાને જતા રહ્યા. અત્યારે અમે સુરેન્દ્રનગર સિટી સ્કેન કરાવવા જઈએ છીએ.